ડેટા એન્ટ્રીની નોકરીની લાચ માટે પાકિસ્તાન એજન્ટ સહિત 12 લોકોએ રાજ્યોના 40 યુવાનોને મ્યાદમારમાં બંધક બનાવ્યા સુરત સાયબર ક્રાઈમે ત્રણ લોકોની અટકાયત કરી સુરત સાયબર ક્રાઇમની ટીમ ઇન્ટરનેશનલ સ્લેવરી રેકેટનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે થાઇલેન્ડમાં કમ્પ્યુટર વર્કની નોકરી અપાવવાના બહાને ભારતના અલગ અલગ રાજ્યો અને અન્ય દેશના ચાલીસ યુવાનોને થાઇલેન્ડ મોકલી આપ્યા બાદ ત્યાંથી કપટપૂર્વક શોષણ કરવાના ઈરાદે નદીમાંથી બોર્ડર ક્રોસ કરાવી મ્યાનમાર મોકલી આપી ત્યાં યુવાનોને ચાઇનીઝ ગેંગને સોંપી દેવામાં આવ્યા હતા ત્યારબાદ ચાઇનીઝ ગેંગ દ્વારા ચાલતા ગેરકાયદેસર કોલ સેન્ટરમાં ગોંધી રાખવામાં આવતા હતા અને આ યુવાનોના નામની ફેક આઈડી દ્વારા ભારત સહિત વિદેશોમાં ઇન્વેસ્ટમેન્ટના નામે કોલ કરાવીને ઓનલાઈન ઠગાઈ કરાવવામાં આવતી હતી આ મામલે સુરત સાયબર ક્રાઇમ દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે પોલીસે પંજાબના પટિયાલાના ઝીરકપુર ખાતેથી બે અને સુરતના ડિંડોલીમાંથી એક મળીને ત્રણને પોલીસે ઝડપી લીધા છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સીપી સર અને જોઈન્ટ સીપી સરની સૂચના મુજબ સાયબર ક્રાઇમ અટકાવવા માટે અમે લોકોએ પ્રો એક્ટિવ પોલીસિંગ અને જે સાયબર ક્રાઇમની રેકેટ ઘણા સમયથી ચાલી રહ્યું છે એમને એમનો પર્દાફાશ કરવા માટે કાર્યરત છીએ અને આ કામગીરી હાથ ધરવામાં આવી હતી એના દરમિયાન અમારી ટીમને ખાનગી રહે બાતમી મળી કે ચંદીગઢમાં એવા માણસો છે જે ભારતના જુદા જુદા રાજ્યથી કેટલાક માણસોને સાયબર ક્રાઇમ આચરવા માટે જે ચાઇનીઝ કંપનીઓ કાર્યરત છે મ્યનમારમાં કે કમ્બોડિયામાં એવા એવા કંપનીઓમાં એ લોકોએ માણસોને જોબની લાલચ આપી ત્યાં મોકલે છે અને એ મોકલવા માટે એમને ચાઇનીઝ કંપનીઓ દ્વારા કમિશન આપવામાં આવે છે આ બાતમીના આધારે અમે અમારી ટીમે કે ટેકનિકલ વર્કઆઉટ કરી અને પીઆઈ અનમોલ સલિયા અને પીઆઈ એસ બી પઢેરિયાના નેતૃત્વમાં એક ટીમ ત્યાં મોકલવામાં આવી હતી એ ટીમને ત્યાં બે આરોપીઓને ધરપકડ કરી એમનું નામ છે એ પહેલાંનું નામ છે નિપેન્દ્ર ચૌધરી અને બીજા આરોપીનું નામ છે પ્રીત કામાની એ બંને બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યું હતું અને સુરત લાવ લાવીને અમે લોકો ઇન્ટેરોગેશન કરી એમના પાસેથી બે મોબાઈલ ફોન અને એક લેપટોપ કબજે લેવામાં આવ્યો આવ્યો છે એમના ઇન્ટરોગેશન દરમિયાન ત્રીજો આરોપી જે વ્યારા ખાતે જેમનું મૂળ વતન વ્યારા છે એમનું નામ છે આશીષ ભૈરાણા એમને પણ ઝડપી પાડવામાં આવી ગયું છે એ ગ્લોબલ ઇન્ટરનેશનલ સાયબર સ્લેવરીનું રેકેટ છે જેમાં ઘણા બધા એજન્ટો સંડોવાયેલ છે એમાં આરોપીઓની એમો એમ છે કે એ લોકો પહેલાં તો જાતે પોતે મ્યાનમાર ખાતે જેમ એને ગેરકાયદેસર રીતે એ લોકો પહેલાં બેંગકોક જાય અને જેમ બેંગકોકથી રિવર ક્રોસ કરીને નદી ગેરકાયદેસર રીતે બોર્ડર ક્રોસ કરીને મ્યાનમાર અને ચાઇના બોર્ડર પર સ્થિત શાન એસ્ટેટ છે જેમ ચ મ્યાનમાર મિલિટરીના કંટ્રોલમાં આવે છે એ એરિયામાં ઘણા બધા ચાઇનીઝ કંપનીઓ ચાલે છે તો એ જે આરોપીઓ છે એ લોકો જાતે ત્યાં જઈ તાલીમ લઈ લીધી છે પહેલાં તો કે કેવી રીતે સાયડ સાયબર ક્રાઇમ આચરવાનું કે કેવી રીતે તમારે સોશિયલ મીડિયા પર ફેક આઈડી છોકરીઓની આઈડી બનાવવાનું બધી જાતે એવી રીતે સોશિયલ મીડિયા પર બતાવવાનું કે અમે લોકો ઘણા રીચ છીએ અને પછી એ મુજબ સોશિયલ મીડિયા પર જે રીચ નાગરિકો છે દુનિયાભરના એમને ખાલી ભારતના યુએસના કે બીજા કંઈ દેશના પણ એ લોકો સિટીઝન્સને ટાર્ગેટ કરે છે અને એવા નાગરિકોને ટાર્ગેટ કરી એમના પાસેથી ઇન્વેસ્ટમેન્ટ નું લાલચ આપી અને મોટા શું કહેવાય વળતરનું લાલચ આપી એમના પાસેથી કેવી રીતે પૈસા લઈ લેવાનું એવું સાયબર ક્રાઇમની તાલીમ એ લોકો ત્યાં લે છે સાયબર સાયબ ચાઇનીઝ ગેંગથી પછી એ લોકો પરત આવી તે એ જ ચાઇનીઝ ગેંગ સાથે સ કાર્યરત થઈ એમના એચઆર એક્ઝિક્યુટિવ તરીકે ભારતમાં કામ કરતા હતા અને ભારતથી અને બીજા બીજા વતન જેમ કે ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ માણસોને ત્યાં સાયબર ક્રાઈમ આચરવા માટે જુ શું કહેવાય જોબની લાલચ આપી ત્યાં મોકલતા હતા અને આ કરવા માટે એ લોકો શું કરે કે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં ફેક પેજો બનાવે કે તમે અગર અમે લોકોને જાણ કરો કે તમે અગર જોબની જરૂરિયાત હોય તો તમે કોલ કરો તો અમે લોકો તમને વધારે સેલરી આપીએ અને એવા કંપનીમાં તમને જોબ અપાવીશું એમ કહીને એ લોકો ટ્રેપ કરે છે જે ઇનોસન્ટ નાગરિક છે એને અને પછી એમને જૂઠ કહીને છેતરપિંડી કરીને એમને ત્યાં બેંકોક ખાતે મોકલવામાં આવે છે પછી બેંકોકથી ચાઇનીઝ ગેંગ એ લોકોનો કબજો લઈ લઈએ અને પછી એમને ગેરકાયદેસર રીતે નદી ક્રોસ કરાવીને મ્યાનમાર ખાતે આવી કંપનીઓમાં પ્લેસમેન્ટ કરવામાં આવે છે